સુરતના હજીરા વિસ્તારમાંથી આવેલી રિલાયન્સ કંપનીમાંથી પ્લાસ્ટિકના દાણાની ચોરી કરવામાં આવી હતી. આ કેસમાં ચોરી બાદ ફરાર થયેલ મુખ્ય આરોપી મુમતાઝ ખાન ઉર્ફ મુન્નો ઝરી ખાનને હજીરા પોલીસે 14 વર્ષ બાદ ઉત્તર પ્રદેશના રાયબરેલીથી ઝડપી પાડ્યો હતો. પોલીસ મુજબ આરોપીઓ લાખો રૂપિયાના દાણા ચોરી કર્યા બાદ હજીરા વિસ્તારમાંથી ફરાર થઈ ગયો. ત્યારબાદ તે સતત પોલીસથી છુપાતો રહ્યો. અંતે સુરત પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ જૂના કેસના મુખ્ય આરોપીને અટકાયત કરીને સફળતા મેળવી છે.
અત્રેના હજીરા પોલીસ સ્ટેશનના પાર્ટ એના ગુના નંબર 11/2011 કે જે આઈપીસી કલમ 407, 120B અને 114 મુજબ ચોરીનો ગુનો હતો અને જેમાં 13,07,000નો મુદ્દામાલ ચોરી ગયેલ હતો. આ ગુનો 30/4/2011 એટલે કે આજથી લગભગ 14 વર્ષ અગાઉ નોંધાયેલ હતો અને આ ગુનાના આરોપી, જેનું નામ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન છે કે જેની ઉંમર 46 વર્ષ છે અને જે મૂળે અમેઠી, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, તે આ ગુનામાં પાછલા 14 વર્ષથી નાસ્તો ફરતો હતો, ફરાર હતો. આ આરોપીને ગત રોજ અત્રેની ઝોન 6 એલસીબી ટીમે તેના વતનથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરી કરવા માટે, તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ આરોપી ડ્રાઈવરી કરતો હોય તે દેશના જુદા જુદા ભાગોમાં સંતાતો ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી 3 દિવસ સ્થાનિકોનો વેશ ધારણ કરીને વોચ રાખી, તેની ગતિવિધિ પર વોચ રાખી અને આરોપી એ મુન્નો જ હોવાની ખાતરી થતાં તેને ઝડપી પાડેલ છે અને અત્રે લઈ.